વડોદરા જીલ્લાના દૂધ ઉત્પાદકો પાસેથી દૂધનો જથ્થો લઈને બરોડા ડેરીમાં પહોંચાડતા ટેમ્પો દ્વારા રસ્તામાં દૂધની ચોરી કરવામાં આવતી હોવાની ઘટના સાવલી તાલુકામાં સામે આવી છે. જ્યાં ગ્રામજનોએ જાતે જ રેકી કરીને ટેમ્પો ચાલકોને દૂધ ચોરી કરતા ઝડપી પાડીને ડેરીના સત્તાધીશોને જાણ કરી હતી. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના કરચિયા સહિતના આસપાસના ગામોની દૂધ મંડળીઓમાંથી પશુપાલકોએ ભરેલું દૂધ બરોડા ડેરી સુધી પહોંચાડવા માટે તળામણ રૂટ પર બરોડા ડેરી દ્વારા નક્કી કરેલો ટેમ્પો દૂધના can collect કરતો હતો, જે ટેમ્પોમાં દૂધ બરોડા ડેરી ખાતે પહોંચતું હતું. છેલ્લા ઘણા સમયથી મંડળી દ્વારા મોકલવામાં આવતા દૂધ અને બરોડા ડેરીમાં પહોંચાડતા દૂધના ફેટમાં તફાવત આવતા મંડળીને આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવ્યો હતો, જેને લઈને ગ્રામજનોએ દૂધની ચોરી કરીને તેમાં પાણીની મિલાવટ થતી હોવાની શંકા ઊભી થઈ હતી. આ મામલે ગ્રામજનોએ દૂધ લઈને જતા ટેમ્પો પર વોચ ગોઠવવાનું નક્કી કર્યું હતું, જેમાં ટેમ્પો ચાલકે દૂધ મંડળીઓ પરથી દૂધ કલેક્ટ કર્યા બાદ અવાવરી જગ્યા પર જઈને કેનમાંથી દૂધ કાઢીને પાણીની ભેળસેળ કરવામાં આવતી હોવાની ઘટના સામે આવી હતી. ગ્રામજનો અને દૂધ મંડળીના સંચાલકોએ ગત રાત્રિના સમયે ટેમ્પોમાંથી દૂધ ચોરી કરતા ટેમ્પો ચાલકને ઝડપી પાડીને બરોડા ડેરીના સત્તાધીશોને જાણ કરી હતી. સમગ્ર મામલે ડેરીને જાણ થતાં જ બરોડા ડેરીના અધિકારીઓની એક ટીમ સ્થળ પર મોકલી હતી અને સમગ્ર દૂધ ચોરી મામલે તપાસ કરીને કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી હતી.
આ અમારા કરચિયા ગામની મંડળીનું દૂધ હતું અને એમાં આ લોકો ઘણા સમયથી, લાંબા સમયથી આ પાણી લઈ અને ગટર લાઈનનું પાણી લઈને આ દૂધમાં એવા ઉમેરે છે. જે આ દૂધ છે એમાં ગટર લાઈનનું પાણી નાખેલું છે અને એ લોકો પી રહ્યા છે દૂધ, બરાબર છે. અને આ પાણી છે જો, અને ઘણા કેનોમાં આ લોકોએ ગટર લાઈનનું પાણી લાઈન અંદર નાખેલું છે અને ઘણા સમયથી લોકોની સાથે આ લોકો ચેડા કરતા હતા. હવે આ લોકોને સખતમાં સખત સજા થાય એવું કંઈક ગોઠવો.
દૂધની ચોરી કરતા હતા.
આ દૂધની ચોરી રોજ ઘણા સમયથી અમારા દૂધની મંડળીમાંથી ચોરી થતી હતી અને ગટર લાઈનનું પાણી અંદર નાખેલું છે.
એના વિશે અમે એ વખત કહેવા માગીએ છીએ કે અમે રંગે હાથ રૂટના સાહેબો મૂકેલા છે, પણ કોઈ આ આડેધડ કોઈ તપાસ કરવામાં આવતી નથી. આવીને હવે વારંવાર અમે ઘણી વાર એ લોકોને જાણ કરેલી છે કે અમારા ડેરીની અંદર દૂધના અમારા દૂધમાં ફેટ ધોરણ આવતું નથી, આ દૂધની ચોરી થાય છે. પણ ઉપર ડેરીના કોઈ સાહેબો મૂકેલા છે, પણ કોઈ રૂટમાં આવવા તૈયાર નથી. અને અમે આના પહેલાં પણ અરજી કરેલી હતી બે ચાર વાર. એના માટે અત્યારે અમે પોતે ગ્રાહક થઈને જાતે અમે મજૂરી કરી અને અત્યારે આ ચોરોને આજે જાતે ડેરીની અંદર પાણી નાખતા પકડ્યા છે. એના માટે અમારે પૂરેપૂરી કાર્યવાહી અત્યારના તારીખમાં જોઈએ. આવતા સમયમાં છ મહિના પહેલાં પણ આવી રીતે ભડોલમાં ડેરીમાં ચોરી થઈ હતી દૂધની, તો એ આ લોકોએ કોઈ કાર્યવાહી કરી નહીં અને કોઈ ડેરીના દૂધના ઉત્પાદનના પૈસા આપવા તૈયાર નથી. આ બધાની મિલીભગતો છે, ડેરીના સાહેબોથી લઈને અહીં લગીને બધાની, બરોડા ડેરીના બધા સાહેબોની લઈને અને મિલીભગત ચાલે છે.